પાલનપુરમાં પોલીસ કોન્સ્ટેબલે મોડી રાત્રે ઘરમાં જ પંખે લટકી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કર્યાનો મામલો. પાલનપુર પોલીસ ફરિયાદ ન લેતી હોવાના પરિવારના આક્ષેપ. પોલીસ ફરિયાદ નહીં લે ત્યાં સુધી બોડી ન સ્વીકારવા પરિવારે કર્યો નિર્ણય. ભુજ જિલ્લામાંથી સસ્પેન્ડ થઈ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા પાલનપુરના પોલીસ કોન્સ્ટેબલે કરી છે આત્મહત્યા. પાલનપુરના જગાણા ગામના વતની પોલીસ કોન્સ્ટેબલ વિદલભાઈ ચૌહાણે કરી આત્મહત્યા. પોલીસ કોન્સ્ટેબલે આત્મહત્યા કરતા પહેલા લખી હતી સુસાઇડ not. Suicide નોટમાં SP વિકાસ સુડા અને નલિયા પીઆઈ બીપી ખરાડીનું પ્રેશર હોવાનો કર્યો ઉલ્લેખ. નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર ડોક્ટર પરમારે મૃતક કોન્સ્ટેબલનું રૂબરૂ પરીક્ષણ કર્યા વગર ખોટો રિપોર્ટ કર્યા હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ. મૃતક કોન્સ્ટેબલની લાશને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં લવાઈ. જ્યાં સુધી પોલીસ ફરિયાદ નહીં લે ત્યાં સુધી પીએમ રૂમ નજીકથી ન હટવાની પરિવારની ચીમકી. પોલીસ કોન્સ્ટેબલની આત્મહત્યાને લઈ પોલીસ બેડામાં મચ્યો ખળભળાટ.
ગભરાયા વગર શાંતિથી કે.
મારો બાબો નામે વિન્દ્રરાજ ચૌહાણ, જે ભુજ પશ્ચિમમાં મુખ્ય મુખ્ય મથક ખાતે હેડ કોન્સ્ટેબલના પદ પર નોકરી કરતો હતો છેલ્લા 7 વર્ષથી, કેટલા. અને એની પર ગત 3 30 તારીખ ઉપર એક 66 બીનો કેસ થયેલ. એમાં વિકાસ સુંદર સાહેબ દ્વારા માનસિક ટોર્ચર આપી અને ભુજથી બદલી કરીને એને સુરત ખાતે ગ્રામીણ મોકલી આપ્યો.
આગળ જવા દો.
હં? એ પછી મારો બાબો ત્યારે સુરત હાજર થઈ ગયો. સુરત હાજર થઈને ઘેર આવ્યો. ઘેર આવીને કંટાળી ગયો હતો કે મને આવી રીતે ટોર્ચર કરી કરીને મને એને કોઈને જાણ વગરની એને પોતાનું નિવેદન લખી નાખ્યું અને સુસાઇડ કરી નાખ્યો. અને મને કોઈ પોલીસ દ્વારા હજુ સુધી કોઈ સાથ આપેલ નથી. રાતના 10 વાગ્યા હજુ સુધી રખેલ છે. કોઈ એફઆઈઆર લેવા માટે, કોઈ તપાસ એફઆઈઆર લેવા માટે કોઈ તૈયાર નથી.
તૈયાર નથી.
શું માંગ છે?
અમારી માગ છે કે એફઆઈઆર લઈને અને અમને યોગ્ય ન્યાય આપવા બાબત અમે અમારી ન્યાય આપવામાં કરો. મારું નામ રમેશ ચૌહાણ છે.
એટલે પપ્પા.